થરાદના ગઢસીસરમાં ગામ વચ્ચે ધીંગાણું, યુવતી પર દુષ્કર્મનો પ્રયાસ, મારઝૂડ કરી કૂવામાં ફેંકવાનું કાવતરું. થરાદ તાલુકાના ગઢસીસર ગામે માનવતા શરમાઈ જાય એવી ઘટના બની છે. ગામના એક 22 વર્ષની નિર્દોષ યુવતી પર પાડોશી તથા તેના સગાએ બળજબરીપૂર્વક દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરી તેને બે ધડક મારઝૂડ કરી જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હોવાનો ચોંકાવનાર બનાવ બહાર આવ્યો. મળતી માહિતી મુજબ, ગઢસીસર ગામે રહેતી યુવતી પોતાના નાના ભાઈ સાથે ખેતરમાં પાક જોવા ગઈ હતી. એ સમયે રમેશભાઈ દયારામભાઈ નામનો વ્યક્તિ તેનો એકલતાનો લાભ લઈ આવી ગયો. ખેતરમાં બળજબરીપૂર્વક દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો. યુવતીએ બચવા પ્રાણપણે સંઘર્ષ કર્યો, છતાં આરોપીએ નિર્દયતાથી તેના માથા પર હુમલો કર્યો. મામલો એટલા પર અટક્યો નહીં, પરંતુ આરોપીના સગાઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા અને યુવતી પર બેફામ હુમલો કર્યો. યુવતીને ધોખાથી માર મારવામાં આવ્યો, ચહેરા પર ઈજા થઈ અને અંતે યુવતીના કૂવામાં ફેંકી મારી નાખવાનું કાવતરું ગૂંથાયું. સદભાગ્યે યુવતીને કૂવાની પાળ પકડી પોતાના પ્રાણ બચાવ્યા. આરોપીએ યુવતી તથા તેના પરિવારને મોતની ધમકી આપતા ગામમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે. હાલ યુવતી ગંભીર ઈજાઓ સાથે થરાદની સરકારી હોસ્પિટલમાં દાખલ કરાઈ છે. ગામમાં આ ઘટનાથી ભારે આક્રોશ વ્યાપ્યો છે અને લોકો આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી રહ્યા છે. પોલીસ તંત્ર પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. આવા તસ્કરો ગામમાં ખુલ્લેઆમ ગુંડાગીરી કરી શકે તો સામાન્ય લોકોની સુરક્ષા ક્યાં છે?
મારું ગામ ગઢસીસર છે. મારું નામ પ્રજાપતિ યશાબેન ચેલાભાઈ. હું ખેતરે ગઈ હતી ત્યારે મારા કાકાના છોકરા તે રમેશભાઈ છે, તે મારા જોડે એક મહિનાથી છેડતી કરતો હતો. મને કીધું હતું કે હું તને રાત દિવસ તું મોડા વહેલા તને પકડીશ, પકડીને પકડીશ, તારી જોડે બળજબરી કરીશ, જબરજસ્તી તને પકડીને મારે કરવાનું છે ને તે હું કરી લઈશ, એવી રીતે મને ધમકી આપી. જ્યારે પછી આ મારી હું એકલી મને એકલી જોઈને એ રમેશે મારી જોડે બળજબરી કરવા, રેપ કરવા આવ્યો, ત્યારે મેં એને ધક્કો મૂકીને દૂર કાઢ્યો તો એ મારી જોડે માથે આવ્યો. તો એટલે પછી મેં ધક્કો મૂકીને છેટો કાઢ્યો તો એ મને એમ કીધું, એટલે એને મને ખૂબ જ માર માર્યો, માથામાં ને કમરમાં ને માથામાં કમરમાં ખૂબ ધોકા ચડ્યા. મારા કપડાં આખા પડાવી નાખ્યો, અહીંથી ને અહીંથી આખે આખા મારા કપડાં પડાવી નાખ્યા. અને હું પોલીસ થરાદને પોલીસને વિનંતી કરું છું કે મને ન્યાય અપાવો જ, મને ન્યાય મળશે જ. મને વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે કે મને થરાદની પોલીસ ઉપર કે મને ન્યાય મળશે જ.